અને એમના દેખીને પછી મને પણ પ્રકૃતિ પ્રેમ જાગ્યો જેના લીધે મેં એમએસસી ટેક્સોનોમીમાં કર્યું અને નમસ્તે હું પરમાર વિક્રમ લક્ષ્મણભાઈ હું મહેસાણાનું બંધી છું પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું જે વૃક્ષારોપણની એની પ્રવૃત્તિ કરી રહ્યો છું અત્યારે અને અમારા ઘરે પણ હું વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યો છું જેમાં મારા દાદી જે અત્યારે તો રહ્યા નથી પણ એમના સમયથી જ એમની પ્રેરણાથી અત્યારે ઊંચા રોકોની પ્રવૃત્તિ કરી રહ્યો છે જેમાં એમને અમે અમારી જે જમીન હતી કે ત્યાં બ્લોક ન હતા પણ એ એ અમે નકાવા નહીં દીધા કારણ કે ત્યાં અમારે વૃક્ષોને વાવવાના હતા અત્યારે મારી પાસે લગભગ પાછળથી વધુ વનસ્પતિ અલગ અલગ વનસ્પતિના છોડ અને વૃક્ષો છે એની અંદર લગભગ ઘણોને પંદરથી વીસ તો ફળ આવું વૃક્ષોથી અને ત્રીસથી વધુ વનસ્પતિના ઔષધીય ગુણો અને એનાથી જે નોર્મલી જે ઝાડ થતા હોય એવા પણ પંદરથી વીસ છે એટલે ટોટલી ગણો તો પાસઠ જેટલી વનસ્પતિ અવેલેબલ છે અમારા ત્યાં અચ્છા ફળાવ વૃક્ષોની વાત કરીએ તો એ કયા હશે હાલ આપના જોડે ફળાવ વૃક્ષોની અંદર ગણીએ તો સફરજન લીચી દાડમ જામફળ સીતાફળ આંબાની બે ત્રણ વેરાયટીઓ

આપણે જો વાત કરીએ કે વિશેષ પ્રકારની વનસ્પતિઓ જે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં નથી થતી જેવી કે તમારા પાસે જે હાલ છે એના વિશે થોડું જણાવો તો એમાં એક તો મારા જોડે સાચું રુદ્રાક્ષ પછી સફરજન સફરજનમાં તો ફ્લાવરિંગ પણ આવ્યું હતું પછી લીચી મેં લવિંગનો પણ ટ્રાય કરેલો પછી અમુક પણ હાઈબ્રિડ ગુલાબ પછી હાઈબ્રીડ જાસુદ એવી બધી વનસ્પતિ જે ગુજરાતની અંદર ઓછી જોવા મળે એટલે કે અમારો અભિગમ એવો છે કે નાશભાઈ વનસ્પતિઓ જે અથવા બીજા પ્રદેશમાં થતી વનસ્પતિઓને પણ વાવવાનો પ્રયત્ન કર્યા કે આપણું વાતાવરણ અનુકૂળ આવે છે કે નહીં આમાં જ એવું મારા દાદી તો કરતા હતા પછી એના પછી મારા પપ્પા પણ પ્રકૃતિ પ્રેમી અને એમના દેખીને પછી મને પણ પ્રકૃતિ પ્રેમ જાગ્યો જેના લીધે મેં એમએસસી ટેક્સોનોમીમાં કર્યું અને અત્યારે હાલ પણ હું પ્લાન્ટેશન ને કરી આપણે જે ચોમાસામાં તમે પ્લાન્ટેશન કરતા હોય છો એના વિશે થોડું વિસ્તારમાં જણાવો ચોમાસાની અંદર અમે કેવું હોય કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા પણ અમને મદદ કરતા હોય કે અમને અમુક લોકો ફ્રી આપતા હોય જે લોકોને વૃક્ષોની જરૂર હોય એ લોકો અમારો સંપર્ક કરે કે ભાઈ અમારા વૃક્ષની જરૂરિયાત તો અમે એમના ઘરે જ જાતે જઈને વૃક્ષો આપી આવીએ છીએ એમને માહિતગાર કરીએ કે ભાઈ આ વનસ્પતિનો આ ઔષધીય ગુણ પછી બીજું એક અમે બીજ વિકિરણની પ્રવૃત્તિ કરીએ કે જુદા જુદા વિસ્તારોમાં જઈને બીજ વિકિરણ કરીએ